નમસ્કાર દર્શક મિત્રો, હું છું ASTROLOGER Dr. DILIPBHAI DAVE. આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ગ્રહોની અસરથી કોઈ પણ પ્રાણી, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પદાર્થ મુક્ત નથી. ગ્રહોની અસર તમામ જીવ ઉપર થતી હોય છે. હું હંમેશા કહેતો હોઉં છું કે ગ્રહોનો પ્રભાવ પૃથ્વી ઉપર પડતો હોય છે, જેના કારણે અવનવી ઘટનાઓ ઘટતી હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુરુ મહારાજ વૃષભ રાશિમાં ભ્રમણ કરતા હતા. એ ફરતા ફરતા 14 તારીખે, એટલે કે 14 મે 2025ના દિવસે રાત્રે 10:35 કલાકે મિથુન રાશિમાં આવી ચૂક્યા છે. મિથુન રાશિમાં આવવાથી કોને કેવું ફળ મળશે એની વિશે આપણે ચોક્કસ વાત કરીશું, પરંતુ પહેલાં ગુરુ મહારાજ વિશે વાત કરીએ તો ગુરુ મહારાજ વ્યક્તિને વિદ્યા આપે છે, ધન આપે છે, જ્ઞાન આપે છે, સમજણ આપે છે, ઉપરાંત વિવેક બુદ્ધિ આપે છે, આત્મવિશ્વાસ આપે છે, ઉદારતા આપે છે, સભ્યતા, નિષ્ઠા, પુત્ર વગેરે આપનારા દેવતા એ ગુરુ મહારાજ છે. ગુરુ મહારાજની જેની ઉપર કૃપા થાય એ લોકો નિષ્ઠાવાળા, પ્રમાણિક, આત્મવિશ્વાસુ, નીડર, ધનવાન, પુત્રવાન, વિદ્યાવાન હોય છે. ગુરુ મહારાજ ફરતા ફરતા 14મી મે 2025ના દિવસે રાત્રે 10:35 કલાકે મિથુન રાશિમાં આવી ચૂક્યા છે, જે 18/10/25ના દિવસે અતિચારી બનીને, એટલે કે એમની ઝડપ વધારીને કર્ક રાશિમાં આવશે. પાછા વક્રગતિથી એ ચાલતા ચાલતા મિથુન રાશિમાં આવવાના છે 5/12/25ના દિવસે. 5/12/25ના દિવસે પાછા મિથુન રાશિમાં આવીને 1 જૂન 2026 સુધી એ મિથુન રાશિમાં રહેવાના છે. કહેવાનો અર્થ એ કે મિથુન રાશિનું જે ગુરુનું ભ્રમણ છે એ કેવું રહેશે, બારે રાશિને કેવું ફળ આપશે એની વિશે આપણે વાત કરવાના છીએ. તારીખ 2 જૂન 2026 વહેલી સવારે, એટલે કે મોડી રાતના 1:48 કલાકે કર્કમાં આવશે. ગ્રહોની અસરથી કોઈ પણ પદાર્થ, કોઈ પણ વ્યક્તિ મુક્ત નથી. પહેલાં જ મેં કહ્યું એમ ગુરુ વિદ્યા, ધન, માન, સન્માન, પદ પ્રતિષ્ઠાના સ્વામી છે વગેરે આપનારા ગ્રહ દેવતા છે. એ બારે રાશિઓને પ્રભાવિત કરશે. ગુરુને ત્રણ દ્રષ્ટિઓ હોય છે, પાંચમી, સાતમી અને નવમી. ગુરુ જે રાશિમાં બેસે ત્યાંથી પાંચમા સ્થાને, સાતમા સ્થાને અને નવમા સ્થાને પૂર્ણ દ્રષ્ટિ કરતા હોય છે. ધન રાશિ અને મીન રાશિના અધિપતિ ગુરુ છે. ગુરુ જ્યારે ફરતા ફરતા કર્કમાં આવે છે ત્યારે એ ઉચ્ચના બને છે, મકરમાં આવે ત્યારે એ નીચના બને છે.
પાંચમે, સાતમે અને નવમે પૂર્ણ દ્રષ્ટિ પડવાથી ત્યાં પણ એનો પ્રભાવ પૂર્ણ રીતે આપણને જોવા મળતો હોય છે. હવે જોઈએ ગુરુનો પ્રભાવ કેવો પડશે, કઈ રીતે પડશે. સૌથી પહેલા જોવાના છીએ આપણે પ્રથમ રાશિ મેષ. આપના માટે ગુરુ ત્રીજા ભાવની અંદર પસાર થવાનો છે, જે તમને વિદેશ યાત્રા કરાવી શકે છે. પ્રવાસનું આયોજન તમારા માટે થઈ શકે છે. યાત્રા પ્રવાસથી તમને લાભ મળશે. ઉપરાંત ભાઈઓ અને બહેનોની સાથે તમારા સંબંધો સુધરવાના છે. તમને ભાઈઓથી બહેનોથી લાભ થવાનો છે. નવું કંઈ તમે જાણવા કે શીખવા માટે ઈચ્છા ધરાવો છો તો એમાં પણ તમને તમારા ગ્રહોનો સાથ તમને મળવાનો છે. તમને ભાગ્યનો પૂરો સહયોગ મળવાનો છે. કોઈ નવી વિદ્યા, નવી આવડત તમારામાં ડેવલપ થઈ શકે છે. તમારામાં કોઈ જ્ઞાન નવું આવી શકે છે. ગુરુની પાંચમી પૂર્ણ દ્રષ્ટિ સાતમા સ્થાને પડશે, તેથી ભાગીદારીથી લાભ થશે. ઉપરાંત જીવનસાથીથી તમને લાભ થશે. જે લોકો ભાગીદારીમાં કામ કરે છે તેવા લોકો માટે આ સમય ઘણો અનુકૂળ રહેવાનો છે, ઉપરાંત ફાયદાકારક રહેવાનો છે. ભાગ્યસ્થાને પણ ગુરુની દ્રષ્ટિ પડશે. સાતમી દ્રષ્ટિ ભાગ્યસ્થાને પડવાની છે. ભાગ્યનો ઉદય થશે, તમને સારો એવો ધનલાભ થશે, સારો એવો ફાયદો થશે. પરિવારમાં ધાર્મિક કાર્યો થઈ શકે છે. ઉપરાંત નવમી દ્રષ્ટિ લાભસ્થાને પડશે, જે તમને અણધાર્યા લાભ કરાવશે, અણધાર્યો તમને ફાયદો કરાવશે. ગુરુ તમને ઘણું શુભ ફળ આપીને જવાનો છે. દર્શક મિત્રો, તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બીજા મિત્રોને મોકલજો. ફરી પાછા મળીશું. અસ્તુ, જય સિયારામ, નમસ્કાર.